એ ભઈલા, ઓલી સોનેરી યાર કટા કઈ યાર કરું. હા. કપાઈ ગયું તમારું, કપાઈ ગયું.
જોયું ને બાન, આપણી ચાઈના દોરી કેવી છે?
એ પહેલા હું તને શું કહું છું, હવે ઓલા તાલા કટા કર.
હા, ઈમાં
હા.
આજુ જોઈ લે.
એ પહેલા તું ક્યારનો સગાવે, હવે તો મને સગાવા દે ની.
પણ તને નો આવડે સગાવતા.
એ ના, પહેલા મને સગાવા દે, નકર ફિરકી નહીં ચાલુ.
હાલે ઉડાય, હાલે હાલ બસ જોજે, પડી જાય ને એ મૂક જાય, પડી નો જાય.
અરે ફિરકી જાય એવો ચાલીસ એવો ઓલી યાર કટા કરું. હો.
એ ઓ અને ધ્યાન રાખીને ઉડાડજે.
એ પહેલા આપણી ગઈ હવે.
એ તો દોરો ખેંચવા બે કો ખરા પકડી જાય છે. હે ફૂલડી, હે ફૂલડી, આ મારી બોનને શું થયું? હે હે ફૂલડી, હા મારા બાપુ ને જલ્દી કર.
એ બા, હું તમને કહું છું, મારે અલ્ફા ખેર કરવા જાવ છું, તમારા છોકરાને કહેજો મને મૂકી જાય હો.
શું? એ હો, પણ તમારે કેવાય વહુ.
એ મેં તો કીધું તું, પણ કે હે ને અલ્ફા ન મૂકવા આવી, 2-3 દી પછી કે મૂકી જઈશ.
પણ એ બે જો ને, બે ભાઈ બન ઉપર ચડી ગયા પતંગ સગાવા. ક્યારે મેકવા આવે તને?
તો મારે 12 મહિનાની પરબ જાવું નહીં.
એ બા, બા, ફૂલડીને કઈ થઈ ગયું પતંગ ઉડાડતા ઉડાડતા.
એ પણ શું થયું?
શી ખબર બા, એટી પડી જાય.
એ તો તું સરપંચ ના ઘરે જા ને ગાડી લેતા આય, દવાખાને લઈને આવી દઈશ એને.
હાલો જલ્દી.
એ હાલો બા, કાંઈ કા ઉપર જાય.
એ હાલ શું થયું છે? મારી છોડીને શું થયું?
એ બા આડોમાં ફૂલીબેન દોરેથી સોઠ્યા લાગે છે. એ ફૂલીબેન ઊભા થાવ. એ ફૂલીબેન કાંઈક તો બોલો.
લા કિયાનો ફોન આવ્યો? હાલો, અલા ભાઈ નથી સરપંચ ઘરે, શું કામ હે તારે? આ મને ન ખબર ઈ ગયા હે બાય. આ મારા દીકરા મારાના, આ મારા બાપાનું કામ હોય ને ફોન મારામાં ઠોકે, જાણે હું સરપંચ હોય ને ઘોડે. અહીંયા વહી જતા હોય તો ઠેઠ પાસે આ ગામના મારી કહાણી કરે. બોલ.
એ હા, સરપંચનું ઘર ક્યાં?
આઈ રહ્યું.
આયરું ઈ?
હા.
તે ક્યાં છે સરપંચ? ઘરે છે?
મને ન ખબર ઈ ગયા હે બહાર, કામ હોય બોલો.
તું કોણ છો?
એનો છોકરો.
તો પણ પેલા બોલ ને કાકા.
તે પેલા બોલ્યો જ ખરા કે એનો છોકરો એમ.
હું તને શું કહું?
શું?
આ તાર બાપા મારા ફોન આવ્યો હતો કે બિલ પાસ નથી થતું, એનું શું થયું? કંઈક માથા ભારે માથા ભારે છે એમ કંઈક વાત સાંભળી એમ.
એ મને કાંઈ ન ખબર હોય ભાઈ, એ મારા બાપાને ખબર હોય, એની પાસે જાઓ જાઓ.
હે સરપંચ, સરપંચ, હે સરપંચ.
એટલે પણ સરપંચ નથી, બોલ ને શું કામ છે?
એ જાડિયા, તાર બાપુ ક્યાં ગયા?
ઈ ગયા હે બહાર, બોલ શું કામ હે?
એ તમારી ગાડી ક્યાં? ગાડી લઈ લે, મારી બોન ફૂલડી રહીને શોર્ટ થઈ છે ધાબા ઉપર.
તો તાર બાપ ગાડી જ નથી, મારા બાપુ લઈ ગયા.
એ તો હું સીમા દવાખાને લઈ જઈશ, કાંઈક થઈ ગયું છે ધાબા ઉપર, પતંગ ઉડાડતી હતી.
હે
હે, ક્યાં શોર્ટ થઈ?
મારા ધાબા ઉપર.
દેખાડ તું, દેખાડ, હાલ દેખાડ ને તું.
હાલો હાલો, ખાય ખા, પછી 108 ને ફોન કરશું.
હાલો જલ્દી.
આ છોકરો ક્યારે આવશે? એ કાંઈક આવે તો સારું.
આ કેમ કરતા થયું?
પતંગ ઉડાડતી હતી મારી બોન.
લ્યો મને જોવા દો. આ તમાર બાપ સાહેબ ઓલા તારે આડે જો દોરો,
આખું નાખો.
સાઈના દોરો સાહેબ. આ શોર્ટ જ થયેલી છે. ના પાડી છે કે સાઈના દોરી ઉડાડતા નહીં, તોય ઉડાડો, પછી શું થાય? પછી આવું થાય. હે,
મારી બોન
મરી જશે. હવે એની થાકી વિધિ કરી નાખજો.
એ અને સાયના દોરો લાયા તા ક્યાંથી?
સાની મારી વેટાટી લાવ્યો તો હું.
સાહેબ પેલા એને જ પકડી અને એનો જ વારો કાઢી નખાય ને બીજા કોક મરી જાય છે.
હાલો, હે એની થાકી વિધિ કરી નાખજો.
સાના રહ્યો નાનું હે ને, હવે વિધિ કરી નાખો બીજી. હાલો હાલો સાહેબ, આપણે હાલો.
મારી બોન.
બોલો, આખા ગામમાં એક દુકાન નથી, આપણે એકને જ દુકાન હે. આખા ગામમાં પતંગ હું બાટવાનો છું, કેમ કે બીજી સાઈડ દુકાન જ નથી. મારી પાસે જ લેવા આવવાના હે, ક્યાં જવાના ગામના? અને આમ જો ડબલ ભાવ કરીને જ દેવી છે પતંગો, ભલે ને ક્યાં જાય રેટા લે એમ લીશે. આમ જો એમાં પતંગો એવી છે ને પણ.
એ આખા ગામમાં દોરો પતંગ તું જ વેચે?
હા સાહેબ, આખા ગામમાં આમ જો બધે આપણો ને દોરો ને પતંગ ને બધું આપણું જ છે આખા ગામમાં.
હે હવલદાર, આને લ્યો, લાઈનમાં લ્યો.
હું કહું સાહેબ, તમારા છોકરા હાટું એક જ ફિરકીને દોરો ને લેતા જાવ ને.
હે ઉભો થા.
હવ
અને તો સાઈના દોરી વેચે ને?
કોને કીધું સાહેબ?
હે, આગળ આવતા, આગળ
ના, કોણ હાસુ કા નથી વેચતો સાહેબ?
આ ઊભો તું એમ નહીં માય મારકો ઉભો વેચેસ કે નહીં?
વેચવું સાહેબ, વેચવું
તે ખોટું કા બોલ્યો?
બસ બોલવું પડે સાહેબ, ન તમે મારો વધારે મારો.
તારા લીધે એક સોડી મરી ગયા ગામમાં.
તે હું શું કરું?
એ જે કે હું શું કરું સાહેબ? નાખો.
ઓય બાબા, ઓય બાબા, આ.
આ જી છે આની પાસે ફીર ગયો આમ જો.
આની દુકાન જ આખી બંધ કરાવી ગઈ અને આમ જેલમાં લઈ લો.
હાલો, જેલમાં લઈ લો, હાલો.
હાલ.